ની અંદર રાધા કૃષ્ણ દેવ અને એની બાજુમાં સ્વામિનારાયણ ભગવાનનું હરિકૃષ્ણ નામનું સ્વરૂપ છે. અને આ મંદિરે આવી અને ઘણા ભક્તજનો રાધા કૃષ્ણનું, સ્વામિનારાયણનું ભજન કરી અને પોતાના જીવનને
મિત્રો, આ જો માહિતી આપશે, આપણે આ માહિતી થોડીક લઈશું.
હા, જય સ્વામિનારાયણ.
જય
હું ખોપાળા શ્રી સ્વામિનારાયણ મંદિરથી મુકુંદ સ્વામી બોલું છું. અત્યારે આ જયંતિભાઈ અને ઝવેરભાઈ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે થોડીક મિનિટો માટે તમને સ્વામિનારાયણ ભગવાન વિશે જણાવું. સ્વામિનારાયણ ભગવાનનું આ મંદિર છે ખોપાળા ગામની અંદર. અને અહીંયા ઉપર તમે જુઓ તો સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની વસ્તુઓ છે અહીંયા ઉપર. એ સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા ત્યારે અંતિમ પ્રસાદીની વસ્તુ ખાપણ, ધોતી, લોટી, ટોપી, આસન એ બધું અહીંયા ઉપર છે. અને એના દર્શન કરજો. અને આ ગામની અંદર એક વાવ આવેલી છે જ્યાં સ્વામિનારાયણ ભગવાને ઘોડી લઈ આવ્યા અને પાણી પીધું હતું. અને આ મંદિરને અત્યારે 34 વર્ષ જેવા થઈ ગયા છે. અને અહીંયા મૂર્તિની અંદર, સિંહાસનની અંદર રાધા કૃષ્ણ દેવ અને એની બાજુમાં સ્વામિનારાયણ ભગવાનનું હરિકૃષ્ણ નામનું સ્વરૂપ છે. અને આ મંદિરે આવી અને ઘણા ભક્તજનો રાધા કૃષ્ણનું, સ્વામિનારાયણનું ભજન કરી અને પોતાના જીવનને સફળ બનાવે છે. વ્યસન મુક્ત થઈ પવિત્ર જીવન જીવી અને સુખેથી આ લોકમાં રહી અને પરલોક ભગવાનના ધામમાં સીધાવે છે. બધા ભક્તોને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી. મિત્રો, આ Video ગમ્યો હોય શેર કરજો.